સ્વાગત છે તમારું Gujarat job updatesની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક ભરતી વિશેની ચર્ચા કરવાના છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો અહીં ભરતી આવેલી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ઓપન ઇન્ટરવ્યૂ દ્વારા બનાસકાંઠા જિલ્લાની અંદર શિક્ષકની ભરતી આવેલી છે. જે લોકો બનાસકાંઠા અને બનાસકાંઠાની આજુબાજુ રહેતા હોય એ ફક્ત ને ફક્ત ઇન્ટરવ્યૂ દ્વારા અહીં ભરતી આવેલી છે. હવે આ ભરતીની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ, પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવીને આવી અપડેટ તમને મળતી રહે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અહીં ઓપન ઇન્ટરવ્યૂ દ્વારા ભરતી છે. માનવ નિકેતન ટ્રસ્ટ લવાણા સંચાલિત શૈક્ષણિક સંકુલ માટે નીચે મુજબના લાયકાત ધરાવતા તાત્કાલિક હાજર થઈ શકે તેવા સ્ટાફની જરૂર છે. તમે ધોરણ એકથી પાંચ માટે જોઈ શકો છો કે તમામ વિષયો લઈ શકે લઈ શકે અને એચએસસી પીટીસી એની લાયકાત છે. ટોટલ જગ્યા એક. અહીં જગ્યાની વાત કરીએ તો બધાની એક એક જ જગ્યા છે. હવે ધોરણ છથી દસ માટે ગુજરાતી અને સંસ્કૃત બીએ બીએડ એક જગ્યા, છથી દ છથી દસ અહીંયા ઠેઠ અનુક્રમ નંબર લગભગ સાત સાત નંબર સુધી છથી દસ માટે છે. હિન્દી, સામાજિક, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, કોમ્પ્યુટર અને શારીરિક શિક્ષણ એ પ્રમાણેની લાયકાત છે. ટોટલ બધાની એક એક જગ્યા ઉપર ભરતી થશે. બીજું જોઈએ આપણે કે હવે નવ દસ જે માધ્યમિક વિભાગ છે, માધ્યમિક માધ્યમિક વિભાગમાં ફક્ત ને ફક્ત એક જગ્યા છે, જે સીવણકામની છે. સીવણકામ આઈટીઆઈની અંદર બે વર્ષનો ટ્રેડ કરેલો હોવો જોઈએ, એની પણ એક જગ્યા છે. અને અગિયાર બારમાં તમે જોઈ શકો છો કે અગિયાર બારમાં ટોટલ ચાર વેકેન્સી છે. અંગ્રેજી, સંસ્કૃત, સમાજશાસ્ત્ર અને ભૂગોળ, બરાબર. તો એની ચાર જગ્યા ઉપર બધાની એક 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 વેકેન્સી છે. એમએ બીએડ અંગ્રેજી સાથે, એમએ બીએડ સંસ્કૃત સાથે, જે તે વિષય સાથે એમએ બીએડ કરેલું હોવું જોઈએ. બીજું જોઈએ કે અહીં નોંધ શું છે, તો નોંધની ચર્ચા કરીએ આપણે. તો ઉમેદવારની ઉંમર સરકારશ્રીના નિયમ અનુસાર રહેશે. પગાર ધોરણ સંતોષકારક આપવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે સ્વ હસ્તાક્ષરે લખેલ અરજી, તમામ અસલ પ્રમાણપત્રો તથા લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે સ્વખર્ચે નીચે જણાવેલ તારીખ, સમય અને સ્થળે હાજર રહેવાનું રહેશે. ઓપન ઇન્ટરવ્યૂની તારીખ તમે જોઈ શકો છો કે ત્રણ સાત બે હજાર પચીસને ગુરુવાર સવારના દસ કલાકથી પાંચ વાગ્યા સુધી સાંજે ઇન્ટરવ્યૂ ચાલશે. ઓપન ઇન્ટરવ્યૂનું સ્થળ શું છે? તો શ્રી વિદ્યા મંદિર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, લવાણા ટ્રસ્ટ કોલેજ કેમ્પસ, મુપો, લવાણા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. અહીં પિનકોડ નંબર પણ આપેલો છે કે અડત્રીસ ત્રેપન ત્રીસ એમનો પિનકોડ નંબર છે અને એના પછી બે મોબાઈલ નંબર પણ આપેલા છે. કોઈ ક્વેરી હોય તો તમે કોલ પણ કરી શકો. તો ભરતી બહુ સારી છે. જે લોકો જે લોકો પણ આ ક્રાઇટેરિયામાં આવતા હોય તો એ લોકો જરૂરથી અને બનાસકાંઠા આજુબાજુ અથવા તો બનાસકાંઠા પ્રોપર રહેતા હોય તો ત્યાં જજો. અને જે લોકોને સુધી આ વિડીયો પહોંચ્યો નથી તો ત્યાં તે લોકો સુધી, જેમની લાયકાત આટલી આ ક્રાઇટેરિયામાં આવતા હોય તો એમના સુધી વિડીયો પહોંચાડવા માટે વિનંતી. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.